વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
એ એ આ
મારી પેન્સિલ આપી દે ને મિત.
ના, હું નહીં આપું.
મિત બેટા, નિશાને હેરાન નહીં કર, પેન્સિલ આપી દે ચાલ.
ના, હું નહીં આપું. એ એ
મમ્મી, આ કોણ છે?
આ આ છે રાણી લક્ષ્મીબાઈ. એમણે બહાદુરીથી પોતાના દુશ્મનો સામે લડત લડી હતી.
મમ્મી, હું પણ બહાદુર છું.
હા હા, મને ખબર છે, તું પણ બહાદુર છે બેટા.
પપ્પા.
પપ્પા પપ્પા જોવો, મેં આજે પણ મસ્ત ચિત્ર દોર્યું છે.
જો નિશા, મારી વાત સાંભળ, તું ક્યારેય એવું કામ નહીં કરતી જેનાથી મારે રડવાના દિવસો આવે. સમજ પડી ને તને?
ઓ ના પપ્પા, મમ્મી કે રડવું ખરાબ કહેવાય. જો બહુ રડીને તો આપણી આંખમાં જે સરોવર હોય ને એ સુકાઈ જાય, પછી આપણી આંખ પાસે કાળું કાળું થઈ જાય.
પપ્પા જોવો ને મારું ડ્રોઈંગ.
એ આ લઈ લીધું મેં.
અરે અરે, મારું ચિત્ર,
અરે મિત, નિશા, ધ્યાનથી. શું તમે પણ? નિશા હજુ નાની છે, એની સામે શું આમ બોલતા હતા? અને કંઈ થયું છે? આવ્યા ત્યારના ઠીક નથી લાગતા.
હમ પેલો મારો ઓફિસનો ફ્રેન્ડ જગદીશ, એની છોકરી એક તો ભણવામાં ઠોઠ અને બાકી હતું તો આવા લફંગા જોડે ભાગી ગઈ.
હમ એટલે તમને એમ થયું કે આપણી નિશા પણ એવું કરશે? અરે બીજા જોડે આપણા દીકરા દીકરીની સરખામણી ના કરાય, નહીંતર એક દિવસ આપણા ઘરે તકલીફ થશે. અને શું તમને તમારા દીકરા દીકરી પર ભરોસો નથી?
બસ, હું દુનિયા જોઈને બેઠો છું, મને નહીં શીખવાડ. ચલ જમવાનું કર, મને ભૂખ લાગી છે.
મારું ચિત્ર આપી દે ને.
ના, હું નહીં આપું.
તું કેમ મને હેરાન કરે છે?
ના, હું નહીં આપું.
હવે તો આપી દે મારું ચિત્ર.
ના. મીત,
એ એ શીટ, આઉટ થઈ ગયો.
લાવ હવે મારી વારી.
લાવો મોબાઈલ અને ભણવા બેસો બંને, તો સારા માર્ક્સ લાવશો અને તમારું ભવિષ્ય સુધરશે.
પણ પપ્પા, મેં હજી મોબાઈલ લીધો જ છે, અત્યાર સુધી આ મિત રમતો હતો.
એકવાર કહ્યું ને, મોબાઈલ મૂકીને વાંચવા બેસો. લાવ મોબાઈલ.
પપ્પા, થોડી વાર તો નિશાને રમવા દો, પછી અમે વાંચવા બેસી જશું.
ના કહ્યું ને, સમજ નથી પડતી તને? અને આ તારું ચિત્રકામ મૂકી દેજે અને ભણવામાં ધ્યાન આપજે. જો પેલો વિશાલનો છોકરો તારી ઉંમરનો છે, એકદમ હોશિયાર, કેટલી તૈયારી કરે ભણવાની ખબર છે તને? જાઓ બંને વાંચવા બેસો, જાઓ. હમ શું થશે આ છોકરાઓનું?
દરેક ઘટનાઓના બે પાસા હોય છે. ક્યારે એક તરફી વિચાર કરી નિર્ણયો ના લેવા જોઈએ. પરંતુ નિશા અને મિતના પપ્પા તો નિર્ણય કરી ચૂક્યા હતા અને એટલે જ નિશાનું બાળપણ પણ એવું જ વીત્યું. કોઈને કોઈ વાતમાં બાળકોને ટોકવું, બંને બાળકોને હંમેશા ખીજવ્યા કરવું. લોકોનું જોઈને પોતાના ઘરની પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી અને નિશાને નિશાને તો જાણે એવી બાંધી દીધી કે જેમ પપ્પા કહે એમ જ કરવાનું. જ્યારે બંને બાળકોને પ્રેમની જરૂર પડતી ને ત્યાં એની જગ્યાએ સામે પપ્પાનો ડર જોવા મળતો અને એના પરિણામે નિશા પપ્પાને પ્રેમથી જોવાના બદલે એમનાથી હંમેશા ડરીને રહેતી, જાણે કોઈ રમતું બાળક અચાનક જ પૂતળું બનીને રહી ગયું હોય.
સમોસા ખવડાવી દે આજે, નહીં પણ આજે તારે ખવડાવવાના જ છે. એકવાર કીધું ને. આજે કહી દે, હા, આજે આને કહીને ખવડાવી દે.
તુપ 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 તાત ભાજી માલતે જ બનાવી નાતી હોતે અને એક તો અસાઇનમેન્ટ તાવ મદદ બદાલી નાતી હોતે.
હા યાર, કઈ સમજ નહીં પડતી કે હું કરું. એ બધું ઠીક છે, લે ને એલા થોડી તીખી ચટણી લાખી આપને.
ઓ તીખી ચટણી, પછી ખબર છે ને ઘરે ભાગવું પડશે હો.
એ મૂકો ને આ લપ અસાઇનમેન્ટ અને ચટણીની. જ્યારે અસાઇનમેન્ટ આપવાનું હશે ત્યારે આપી દઈશું. ઓહો, નિશા તો ફૂલ કોન્સન્ટ્રેશનમાં લાગે છે અસાઇનમેન્ટ પૂરું કરવાની.
હા બરાબર છે. હા નિશા,
તને કાંઈ પ્રોબ્લેમ છે?
હા, હવે એને હેરાન કરવાનું રહેવા દે અને કાલે આપણે બહાર પ્રોજેક્ટ માટે વિઝિટમાં જવાનું છે ને, એની તૈયારી કરો હો બધા. ચાલો ચાલો.
હા હા, કેમ કેમ બેસ્ટ ફ્રેન્ડની બળી ગઈ?
હા ચાલો, મસ્તી મૂકો, હવે નીકળીએ.
હા ચાલો, એ સમોસાના પૈસા પાછળ આપી દેજે. હા આપી દેજે પછી.
નિશા, તું કાલે આવવાની છે ને?
ના વિકી, મારું નક્કી નહીં, મને કદાચ ઘરેથી પરમિશન નહીં મળે.
અચ્છા, તો પાસ કેવી રીતે થઈશ? અને તને ખબર છે ને આ પ્રોજેક્ટના કેટલા વધારે માર્ક્સ છે? અને અને શું પરમિશન નહીં મળે યાર? હજુ પણ આવું? ટાઈમ બદલાઈ ગયો બકા. જો તું વાત કર ઘરે, નહીંતર માર્ક્સ જશે.
અરે ચલો ચલો,
આપણે બંને એક સાથે પ્રોજેક્ટ કરીશું.
હા હા, આપણે ફાઇનલી પહોંચી ગયા અહીંયા.
અરે જોરદાર. જગ્યા તો બહુ મસ્ત છે, પણ ચાલ આપણે કામે લાગીએ. હમ લેતો આ માપ લેતો.
એ શું તું ચોપડા ખોલીને ઊભો રહી ગયો? ચાલ આપણે બધાની મસ્તી કરીએ.
સાવ ડોબો.
હમ ચાલ ને હું બધા ફોટા પાડું.
નિશા, આ જોઈ લેજે ને, પ્રોજેક્ટનું બધું બરાબર છે ને?
હા હા, બધું બરાબર જ છે.
નિશા, તું અહીંયા ઊભી રહે. અરે અહીં મસ્ત પીક આવશે. અરે મારા આઈફોનમાં પાડું, જોતું પછી ખાલી કેવો ફોટો આવે.
ના ના વિકી, ચાલશે હવે.
અરે ના ચાલે, તું ઊભી રહે. ચલ એક પોઝ આપ. આ તે શું પોઝ આપ્યો છે? એકદમ બેકાર. આવી રીતે નહીં. હમ હા, આમ ઊભી રહે. આ પોઝ એકદમ મસ્ત છે. એ એ હમ
બોલ ને ભાઈ, શું કામ છે?
ચલ, મારો અને નિશાનો મસ્ત ફોટો પાડ.
હા લાવ ને, પાડી દઉં.
નહીં નહીં, આ પોઝ બરાબર નથી લાગતો. હા, હવે પાડ. આ ફોટો જોરદાર લાગશે. સેન્ટરમાં હો, એકદમ ક્લિયર આવવો પડે.
પણ વિકી, આવી રીતે?
અરે શું આવી રીતે? અરે હવે આ ફોટો મસ્ત આવશે. અલા ભાઈ, તું સેન્ટરમાં આવીને પાડ ને, ફોટો ક્લિયર આવવો પડે હો.
ચાલ ને હવે મારો ફોટો પાડી દે ને નિશા સાથે.
હા હા ભાઈ, લાવ તારો ફોટો પણ પાડી દઉં. અરે ટાઈમ થઈ ગયો યાર, મોડું થઈ જશે તો બસ જતી રહેશે. ચાલો ચાલો, હવે આપણે નીકળવું પડશે.
પણ મારો ફોટો તો પાડી દે.
ભાઈ તને પછી ક્યારેક પાડી દઈશ, કીધું ને મોડું થઈ જશે. ચાલો ને હવે નીકળીએ અહીંથી. ચાલ ચાલ, ઓ તીખી ચટણી, ચાલ ને હવે જલ્દી, કેટલું ખાઈશ?
એ મારું નામ ટીના છે.
તીખી ચટણી
Hiring? Aren't you tired of hoping the right candidates see your job posts and apply?
ગુજરાતમાં ગરમીનો પારો વધવાની સાથે ગરમીને લગતા રોગના કેસમાં પણ વધારો થયો છે. બીમારીના સાત દિવસમાં પાંચસો ઓગણત્રીસ ઇમરજન્સી કોલ આવ્યા છે. અનેક દર્દીઓને તાત્કાલિક ખસેડવા પડ્યા છે હોસ્પિટલ. હીટ સ્ટ્રોક અને બેહોશ થઈ જવાના કેસમાં પણ સતત થયો છે વધારો.
શું છે નિશા, કોનો ફોન હતો?
અરે આ રિંકુને અસાઇનમેન્ટ બાકી છે એટલે એને મારી હેલ્પ જોઈએ છે, તો બસ એ જ વાત છે.
હમ રાત્રે અગિયાર વાગે આ જ વાત છે ને, બીજું કંઈ નથી ને?
ના ના પપ્પા, બીજું શું હોય?
હોવું પણ ના જોઈએ, નહીતર ખબર છે ને.
કેમ તું કોલ કર્યા કરે છે આ ટાઈમે? મેં ના પાડીને મારે નથી આવું બહાર તારી સાથે, મારે એક્ઝામની તૈયારી કરવાની છે. હા, જોઉં તારો મેસેજ, પણ હવે કોલ ના કરતો.
કેટલા દિવસ થઈ ગયા, આ નિશા કોલેજ કેમ નથી આવતી?
અલે મને લાદે તે એ આવત તે તોપ તલવાની તે તોપ તો એની તૈયારી ચલતી હતે.
હા, પણ એ કોઈના કોલ પણ નથી ઉચકતી.
હા, એ કહેતી હતી ને કે એનો ભાઈ સ્કૂલ પૂરી કર્યા પછી અમદાવાદ ગયેલો છે.
હા, તો એ કદાચ ઘરે પાછો આવી ગયો હશે એટલે નહીં આવતી હોય, બરોબર ને?
હા હા, બરોબર બરોબર, એ કહેતી હતી, એ કહેતી
એકદમ સાચી વાત.
આ વિક્કી આવી ગયો. એ તો એનો બેસ્ટ ફ્રેન્ડ છે, બધું ધ્યાન રાખતો હોય એનું.
તો આ વિશે એને ખબર જ હશે ને?
બસ હો, મને નથી ખબર, હશે એના કામમાં. ચાલો છોડો, સમોસા ખાવા જઈએ.
અરે આને શું થયું?
કઈ નહીં, છોડો, ચાલો આપણે સમોસા ખાવા જઈએ.
હા ચાલો ચાલો
ચાલો સમોસા ખાવા જઈએ, ચાલો ચાલો ચાલો.
કહેવાય છે ને, ક્યારેક જીવનમાં અચાનક એવી ઘટના બની જાય જેના વિશે આપણે દૂર દૂર સુધી વિચાર્યું પણ ના હોય. બસ આવું જ કંઈક થયું નિશાની સાથે. જે નિશાનો ખાસ મિત્ર કહેવાતો એવા વિક્કીએ પોતાનો સાચો રંગ બતાવી દીધો હતો.
વિક્કી, તું મારી સાથે કેમ આવું કરે છે?
નિશા, તારી પાસે મારી વાત માનવા સિવાય કોઈ રસ્તો નથી, અને જો તું મારી વાત નહીં માનીશ ને તો હું તારા ફોટા કોલેજથી લઈને સોશિયલ મીડિયા સુધી બધે જ વાયરલ કરી નાખીશ, સમજી?
પણ પણ આ કાંઈ મારા ફોટા નથી, તે તે એનો મિસયુઝ કરીને ખોટી રીતે એડિટ કર્યા છે.
એમ? પણ આ વાતનું પ્રૂફ કોણ આપશે? કોલેજમાં તો બધાને જ ખબર છે કે હું તારો બેસ્ટ ફ્રેન્ડ છું.
જો, હું તારી કમ્પ્લેન કરીશ.
<laughs> તું અને મારી કમ્પ્લેન કરીશ એમ? કોને કરીશ? તારામાં એટલી હિંમત જ નથી, અને તારા ઘરનું તો મારાથી વધારે કોણ જાણે છે? જો તારા પપ્પાને આ વિશે ખબર પડશે ને તો તારો શું હાલ કરશે ખબર છે ને તને? એટલે આ બધું રહેવા દે, રાહ જોઉં છું તારી, ચૂપચાપ આવી જજે, નહીતર. <laughs> નિશા નિશા નિશા. <laughs>
पृथ्वी अंबर सात समंदर सारी दुनिया मेरे अंदर, मेरे इशारे झुका दे सितारे, मैं ही आत्मा मैं परमात्मा। पृथ्वी अंबर सात समंदर सारी दुनिया मेरे अंदर, मेरे इशारे झुका दे सितारे, मैं ही आत्मा मैं परमात्मा।
નિશાને કાંઈ સમજાતું નહીં હતું કે શું કરે, હવે આગળ શું થશે. એના મનમાં ડર બેસી ગયો હતો. શરીર શૂન્ય થઈ ગયું હતું. ખાવું, પીવું, હસવું, એક્ઝામ, જીવવું બધું જ ભાન ભૂલી ગઈ હતી. જો પપ્પાને આ વાતની ખબર પડશે તો પપ્પા એની શું હાલત કરશે? જો ફોટાની વાત બહાર આવી તો લોકો શું શું કહેશે? આ ડર સૌથી વધારે એના મનમાં બેસી ગયો હતો અને મગજ તો જાણે એવું ભટકી ગયું હતું કે એમાં માત્ર ને માત્ર એક જ વાત ફર્યા કરતી.
પપ્પાને ખબર પડી તો એ મારી શું હાલત કરશે? આ આ સમાજ મને શું બોલશે? એક્ઝામ નહીં આપી શકું તો શું થશે? મને કાંઈ સમજાતું નથી કે હું શું કરું. મને કાંઈ સમજાતું નથી કે હું શું કરું. મને કાંઈ સમજાતું નથી કે કે હું શું કરું.
મમ્મી, પપ્પા ક્યાં છો? નિશા ક્યાં ગઈ? અરે હા, કોણ છે? હા તો નિશા છે. નિશા, નિશા ઉઠ, ઉઠ, નિશા ઉઠ, ઉઠ.
કોણ છે? દૂર દૂર હટ મારાથી, દૂર હટ.
નિશા, નિશા, નિશા શાંત. હું છું મિત, તારો ભાઈ.
મિત, મિત, મિત.
શાંત થઈ જા, શાંત થઈ જા, બધું ઠીક થઈ જશે. હું હું આવી ગયો છું ને. બેસ અહીંયા બેસ. શું થયું? અને આવી તારી હાલત? મમ્મી પપ્પા ક્યાં છે?
એ એ કેટલાય દિવસથી માસીને ત્યાં ગયા છે, ક્યારે આવશે ખબર નહીં મને.
ઠીક છે. અરે તને તો તાવ છે, એક્ઝામનું એટલું બધું ટેન્શન. અરે તું ટોપ જ કરીશ, મને ખબર છે તારી નિશા.
ના મિત, તને મારી કાંઈ ખબર નથી. અરે તને શું, કોઈને ખબર નથી કે શું શું થયું છે મારી સાથે. હા, એક્ઝામનું તો મને ખબર નથી, પણ હવે મારે આ ઘર છોડીને જવું છે. હું હવે નહીં જીવી શકું, નહીં જીવી શકું હું હવે.
શું શું બોલે છે આ તું? હે, શું બોલે છે? અને આ હા તારી હાલત તો જો, શું થયું છે તું પહેલાં મને કહીશ?
ના, મને જવા દે, હું હું જાઉં છું. મારા લીધે પપ્પાનું નામ સમાજમાં ખરાબ થશે. એક્ઝામમાં માર્ક્સ નહીં આવે તો બધા એમને બોલશે અને પપ્પા બધાનું માથે લેશે, એટલે એમને દુઃખ થશે. મિત, મને જવા દે, મને મરી જવા દે. મિત, મને જવા દે.
તું તું પહેલાં બોલીશ શું થયું છે? ઠીક છે, તો તારે નથી કહેવું ને તો ચાલ, હું પણ આવું છું તારી સાથે મરવા. ચાલ.
ના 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 ના, હું કહું છું બધું તને.
અરે જલ્દી ચાલ ને, કેટલું મોડું કરીશ?
હા હા, પણ બાપા બહુ ઉતાવળ તમને.
હા તો હોય જ ને વળી.
હા લ્યો, પહોંચી ગયા હવે.
હા, આવી ગયું તારું રિઝલ્ટ? લાવ બતાવ તો કેટલા માર્ક્સે ટોપ આવી.
ઓહો, ઘરમાં આવીને શાંતિ તો રાખો, આવીને સીધા રિઝલ્ટ માંગો છો.
હા તો એટલા દિવસ ત્યાં રોકાયા પછી રિઝલ્ટ માટે તો જલ્દી આવ્યો છું. મને ખબર જ છે મારી દીકરી ટોપ આવી છે. નિશા, બતાવ તો જરાક રિઝલ્ટ.
પપ્પા, હું એક્ઝામ હું એક્ઝામ નથી આપી શકી.
નિશા, આ આ શું બોલે છે તું?
હું એક્ઝામ નથી આપી.
એક્ઝામ નથી આપી એટલે ભાન છે તને?
ભાનમાં હતી નહીં પણ લાવ્યો છું પપ્પા.
મિત બેટા, ક્યારે આવ્યો તું?
શું મુહૂર્ત આવ્યું તે એક્ઝામ નથી આપી? નક્કી કંઈ કર્યું લાગે છે, બાકી આમ આવું મોઢું ના હોય.
સાચી વાત છે, જો તમારી દીકરીને ખરેખર સમજી શક્યા હોતે ને તો એની આ હાલત તો નહીં જ હોતે.
તને જે કામ માટે મોકલ્યો એ થઈ ગયું લાગે છે, એટલે જ અહીંયા આવીને ભવાડા કરે છે મારી સામું.
એ પણ બોલો ને કે કયું કામ, ખુલીને બોલો, કેમ છુપાવો છો?
અને કોનાથી છુપાવો છો પપ્પા? નિશાથી કે મમ્મીથી?
નિશા, શું છે આ બધું? તને કહ્યું હતું ને મને સારું રિઝલ્ટ જોઈએ. હવે શું ઇજ્જત રાખીશ સમાજમાં? લોકોનું કોણ સાંભળશે હવે?
લોકો લોકો લોકો, પપ્પા, આજ લોકોએ તમારા દીકરા દીકરીના જીવનની પથારી ફેરવી નાખી. તમે જાણો પણ છો કે નિશા સાથે શું થયું છે? તો સાંભળો, એના ક્લાસના કોઈ વિક્કી નામના છોકરાએ નિશાના ફોટાને એઆઈની મદદથી ખોટી રીતે એડિટ કરીને એ ફોટા બધે વાયરલ કરવાની ધમકી આપતો હતો. નિશાને બ્લેકમેલ કરતો હતો. પપ્પા,
શું? આ શું બોલે છે?
એટલે જ ના પાડતો હતો, ફ્રેન્ડ સાથે ક્યાંય નહીં જવાનું, વાત નહીં કરવાની, મોબાઈલ નહીં વાપરવો. પણ અમારું માને કોણ? અને એટલી મોટી વાત થઈ ગઈ, તું મને બોલી કેમ નહીં?
કેવી રીતે બોલે એ તમને? કેવી રીતે બોલે પપ્પા? મમ્મી, મમ્મી તું મને કહેતો, પપ્પાએ છેલ્લી વાર મારા કે નિશાના માથા પર પ્રેમથી ક્યારે હાથ ફેરવ્યો હતો? પપ્પા, તમને યાદ છે? તમને યાદ છે કે તમે છેલ્લા કયા દિવસે નિશાને પ્રેમથી પૂછ્યું હતું કે બોલ દીકરા, કેવી ચાલે તારી સ્કૂલ, કેવું ચાલે તારું કોલેજ, તારે કંઈ જોઈએ છે, કંઈ તકલીફ છે? બોલો, ક્યારે કહ્યું હતું તમે? બસ કોઈ બીજાના ઘરે કંઈ ઘટના બની જાય તો પોતાના બાળકોને પણ એ જ નજરથી જોવા લાગો અને લોકોની વાતો સાંભળીને એમના ચક્કરમાં તમારા દીકરા દીકરી પર એટલું પ્રેશર આપો, એટલું પ્રેશર આપો કે જીવનમાં સાવ પ્રેશર કુકર થઈને ફાટી જાય. પપ્પા, પપ્પા, તમે હંમેશા અમને ડર બતાવ્યો છે અને ખાસ કરીને નિશાને નિશાને તો હંમેશા બંધનમાં રાખી છે અને એના જ પરિણામે નિશા ઘરમાં વાત કરતી બંધ થઈ ગઈ કે કે પપ્પાને કાંઈ બોલીશ તો પપ્પા ખબર નહીં શું કરી નાખશે.
એ ડર બરાબર હતો, નહીતર આવું નહીં થાતે.
હજી પણ પપ્પા પ્રેમથી વાત કરવાને બદલે તમે ખીજવાઓ છો. અને અને તમને શું લાગે, બધી વાતોમાં નિશાને રોકવાથી કે ડર બતાવવાથી શું આવું નહીં થતે? પપ્પા, ખરાબ કરવાવાળા કોઈ પણ રીતે ખરાબ કરી શકે અને આજની ટેકનોલોજી એટલી હદે ઊંચી છે કે એનાથી જીવન સુધરી પણ શકે અને ઘરે બેઠા બેઠા પણ એના ઉપયોગથી બગાડવાવાળા કંઈ પણ કરીને બગાડી શકે. તો ત્યારે શું કરશો તમે? અને કોઈ એક બહારની છોકરી કે છોકરાના ખરાબ કામના લીધે બધાને જ ખરાબ ગણવા એ તો ખોટું છે ને પપ્પા? હું પણ તો છોકરો છું, મારી પણ ફ્રેન્ડ છે, તો બોલો હું હું આવું કરું છું? બોલો, જવાબ આપો, બોલો ને.
બસ કરો હવે બંને બાપ દીકરા.
મમ્મી, મમ્મી, બાળકને માતા પિતાનો પ્રેમ જોઈએ અને અને જ્યારે જરૂર પડે ને ત્યારે એક મિત્ર તરીકે સહારો જોઈએ. નિશા ડિપ્રેશનમાં હતી અને આજે માનસિક સ્વાસ્થ્ય પણ એટલું જ જરૂરી છે. પપ્પા, એ કોઈ જેન્ડર જોઈને નથી આવતું. એ નાની ઉંમર હોય કે મોટી, સ્ત્રી હોય કે પુરુષ, દરેકના જીવનમાં સંઘર્ષ અને ચિંતાઓ તો છે જ. એટલે બાળકોને પણ આવા સમયે પ્રેમ અને હૂંફની જરૂર પડે જ.
અને પપ્પા, આજનો સમય તો એવો છે કે જે તમારી સાથે હસીને વાત કરતા હોય ને એ જ વ્યક્તિ અંદરથી એટલા રડતા હોય છે. બસ એ લોકો ક્યારેય મુખ પર બતાવતા નથી, પણ હા, અંદરથી એ જ ચિંતાઓ અને એ જ દુઃખ ફરતું હોય છે. અને પપ્પા, તમે પણ તો આવું જ કરતા ને? તમને એમ થતું કે તમારો તો આ દીકરો નાનો છે, એને શું ખબર પડે? પણ હું બધું જ જોતો પપ્પા, અને રોજ મને તમારી ચિંતા પણ થતી. એક સમયે અમદાવાદમાં પણ મારી આ જ હાલત હતી. ત્યારે મારી પાસે નહીં તમે, મમ્મી કે નિશા કોઈ નહીં હતું, હું એકલો હતો. પણ પણ હા, આ તમારો દીકરો મજબૂત છે. એવી હાલતમાં કાયરની જેમ મરવાના વિચાર ક્યારેય નથી કર્યા, ક્યારેય દારૂ કે સિગરેટ કે કોઈ નશો કરવાના વિચાર નથી કર્યા. પણ હા, એમ થતું કે ક્યારે કોઈ પ્રેમથી હાથ પકડીને પૂછી લે કે મિત, તું ઠીક છે ને? ક્યારે કોઈ પ્રેમથી સાથે વાત કરી લે. પપ્પા, મારા મિત્રોના સાથથી જ હું એ ડિપ્રેશનમાંથી બહાર આવ્યો, નહીંતર આજે અહીં ઊભો ના હોતે. અને અને નહીં થઈ મારાથી ગવર્મેન્ટ જોબ પાસ, તો મેં ફ્રેન્ડ સાથે મળીને કેફેનો બિઝનેસ કર્યો, જે ઘણો સારો ચાલે છે પપ્પા. તો શું થઈ ગયું એમાં? તમારે અમને સેટલ થઈને ખુશ જ જોવા છે ને?
બેટા, તું અહીં ક્યારે આવ્યો?
નિશાને સરપ્રાઈઝ આપવા એક દિવસ પહેલાં જ આવી સીધો એના કોલેજ ગયો હતો, પણ ત્યાં જઈને મને નિશા વિશે બધું ખબર પડી અને પછી સીધો એ છોકરાના ઘરે ગયો અને એના કરેલાની સજા મેં એને આપી દીધી. અને એના મા બાપે પણ એવો સબક શીખવાડ્યો છે કે હવે ક્યારે કોઈ સાથે આવું નહીં કરી શકે. બસ પછી અહીં ઘરે આવી મારે નિશાની અંદર દબાયેલ બધી વાત કાઢવી હતી, નહીતર નહીતર નિશા પોતાની અંદર આ વાત રાખીને આમને આમ પાગલ થઈ જતે. એ હું જાણતો હતો મમ્મી, એ હું જાણતો હતો. બસ હવે હું જાઉં છું મમ્મી, હું જાઉં છું પાછો. પપ્પાને મેં બહુ દુઃખ આપ્યું છે અને આજે કંઈ વધારે જ એમની સામે બોલી ગયો છું, એટલે હું નહીં રહી શકું, હું નહીં રહી શકું મમ્મી, હું જાઉં છું પાછો.
ઊભો રે, ક્યાં જાય છે તું? આજ સુધી કાંઈ બોલ્યો નહીં અને આજે બોલ્યો તો આટલું બધું બોલી ગયો. મારા બંને દીકરાઓ, મને માફ કરી દો. ક્યારેક અમે મા બાપ પણ ભૂલી જઈએ છીએ કે અમે પણ માણસ છીએ, ભૂલ અમારા નિર્ણયોમાં પણ હોઈ શકે. બાળકને જ્યાં પ્રેમ અને હૂંફ આપવી પડે ત્યાં એના મા બાપ નહીં પણ એક મિત્ર બનીને ડર બતાવ્યા વગર પરવરિશ કરીએ તો માનસિક શું કોઈ બીમારી કે તકલીફ ના આવે. લોકોની વાતોના લીધે ઘરના દીકરા દીકરીના જીવનને બાંધી ના દેવું જોઈએ. બધાને જ પ્રેમની જરૂર છે, એ પછી વડીલ હોય કે દીકરો હોય કે દીકરી.
હા, પણ પપ્પા, હું જાઉં છું.
નિશાને હવે પ્રેમથી માથામાં હાથ ફેરવજો અને અને એના કોલેજની ચિંતા નહીં કરતા. એ એ એક્ઝામ પાછી આપી દેશે. સમય ક્યારેક સરખો નથી હોતો. એક નહીં તો બીજા ઘણા રસ્તા ખુલી જ જશે. અને એને બહાર જવા દેજો, રોકતા નહીં. નિશા બહાદુર છે. અને પપ્પા, જીવન જીવવા તો પગભર જાતે જ થવું પડે છે ને. રોકટોક કરવાથી ક્યારેય જીવન જીવવાતું નથી. આ નિયમ તો દીકરો હોય કે દીકરી, બંને માટે સરખો જ લાગુ પડે છે. ચાલો, હું જાઉં છું પપ્પા, હું જાઉં છું.
ઊભો રે, ક્યાં જાય છે તું? આવી જા મારા ભાઈ.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી.
હા, લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણિયો જાય. લીલુડી લીમડી હેઠે બેની બાહી કે છે, લીલુડી લીમડી હેઠે બેની બાહી કે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, ભૈલો ઝુલાવે ડાળખી.
બેનડી ઝૂલે.